મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આજની અબઘડી રળિયામણી. ચાલો ક્ષણની વાતો ક્ષણમાં કરીએ. એ ઘણું અઘરું છે. એવું કહ્યું છે કે ક્ષણને ઝડપે એ મર્દ. તો એનાથી જ શરૂ કરીને એક નાનકડી રચના રજૂ કરું છું કે મર્દ હોય તો આવ ક્ષણમાં, મર્દ હોય તો આવ ક્ષણમાં, મર્દ હોય તો આવ ક્ષણમાં, સમય મૂકી આવ ક્ષણમાં. મર્દ હોય તો આવ ક્ષણમાં, સમય મૂકી આવ ક્ષણમાં. તો સમયની જે વાત છે એ અહીં ભૂત અને ભાવિને મૂકવાની વાત છે. ભૂતને ભાવિ છે એથી આપણે વર્તમાન ભૂલી જઈએ છીએ. ખરેખર વર્તમાન જ છે અને ભૂતને ભાવિ નથી. તો ભૂત અને ભાવિ થકી જે સમયની ભ્રમણા ઊભી થઈ છે એને મૂકવાની અહીં વાત છે કે મર્દ હોય તો આવ ક્ષણમાં, સમય મૂકી આવ ક્ષણમાં. અને આગળ છે, ના ટક ટક ના ટીક ટીક, ના ટક ટક ના ટીક ટીક, શાંત મૌન હો આવ ક્ષણમાં. ના ટક ટક ના ટીક ટીક, શાંત મૌન હો આવ ક્ષણમાં. તો ઇન મોમેન્ટ્સ સાયલેન્સ પ્રિવેલ્સ. અને બાકી ટક ટક ને ટીક ટીક ચાલુ જ છે. તું કૌરવ તું પાંડવ મનવા, તું રાવણ તું રામ, હૈયાના આ કુરુક્ષેત્ર પર પળપળનો સંગ્રામ. તો સમયને કારણે આપણી અંદર ભૂત અને ભાવિને કારણે સ્વપ્ન કલ્પના એકરૂપતાનો સંગ્રામ સતત ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. મર્દ હોય તો આવ ક્ષણમાં, સમય મૂકી આવ ક્ષણમાં. અઘરું કિંતુ અદકા યત્ને. આ વાતો અતિ સરળ સાંભળવામાં લાગે છે, વાંચવામાં લાગે છે, પણ અમલમાં મૂકવાનું સાધના અનેક જન્મોની છે એવું કહે છે, પણ શરૂઆત આ ક્ષણથી કરી શકાય. અઘરું કિંતુ અદકા યત્ને પ્રભુ કૃપાથી આવ ક્ષણમાં. અઘરું કિંતુ અદકા યત્ને પ્રભુ કૃપાથી આવ ક્ષણમાં. મર્દ હોય તો આવ ક્ષણમાં, સમય મૂકી આવ ક્ષણમાં. હું મૂકી દે, હું મૂકી દે હરી થઈ જવા, હું મૂકી દે હરી થઈ જવા, છે રાસલીલા આવ ક્ષણમાં. હું મૂકી દે હરી થઈ જવા, છે રાસલીલા આવ ક્ષણમાં. મર્દ હોય તો આવ ક્ષણમાં, સમય મૂકી આવ ક્ષણમાં. કે પૂજા પાઠ ભજન કીર્તન, કબીરની વાતો છે. પૂજા પાઠ ભજન કીર્તન માળા મૂકી ને આવ ક્ષણમાં. કે પૂજા પાઠ ભજન કીર્તન માળા મૂકી ને આવ ક્ષણમાં. અખાની વાત અહીંયા યાદ આવે. તિલક કરતા 53 ગયા, જપમાળાના નાકા ગયા, તોય હરી તો ના મળ્યા. પણ મીરા અને નરસિંહ મહેતા જેવા ભક્ત કવિઓને જે અગાઉની પંક્તિમાં કહ્યું કે છે રાસલીલા આવ ક્ષણમાં, એના જેવું છે. તો ભક્તિ માર્ગ થકી પણ તમે વર્તમાનમાં હાજર રહી અને ઈશ્વરની સાથે એકમેક થઈ શકો છો. તો પૂજા પાઠ ભજન કીર્તન માળા મૂકીને આવ ક્ષણમાં, મર્દ હોય તો આવ ક્ષણમાં, સમય મૂકી આવ ક્ષણમાં. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, જાતને તારી લાવ ક્ષણમાં. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, જાતને તારી લાવ ક્ષણમાં. મર્દ હોય તો આવ ક્ષણમાં, સમય મૂકી આવ ક્ષણમાં. તો ચાલો, એક જો ભી હૈ બસ યહી એક પલ હૈ, બહુ સરસ મજાનું ફિલ્મનું ગાયન છે. એમાં કવિશ્રીએ ખૂબ અદ્ભુત વાત મૂકી છે કે જે કંઈ છે એ આ પળ છે, આ પળ સિવાય બીજું કશું જ નથી. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.